નમસ્કાર દર્શક મિત્રો, TV 18 ન્યૂઝમાં આપનું સ્વાગત છે. TV 18 news ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. અખાત્રીજ અરવલ્લીના ખેડૂતોનો નવા કૃષિ વર્ષનો પ્રારંભ, બળદ અને હળની પૂજા કરી ખેતરમાં સાત ધાન્યનું વાવેતર કર્યું. અખાત્રીજી અરવલ્લીના ખેડૂતોને નવા કૃષિ વર્ષનો પ્રારંભ, બળદ અને હળની પૂજા કરી ખેતરમાં સાત ધાન્યનું વાવેતર કર્યું. અરવલ્લી જિલ્લામાં અખાત્રીજના પવિત્ર દિવસે ખેડૂતોએ નવા કૃષિ વર્ષનો પ્રારંભ કર્યો છે. પરંપરા મુજબ ખેડૂતોએ હળ અને બળદની પૂજા કરી નવા વર્ષની શરૂઆત કરી હતી. ઇસરોલ પંથકના ખેડૂતો એક મોટા ખેતરમાં એકત્રિત થયા હતા. તેમણે બળદોના શિંગડા રંગી, નવા પોશાક પહેરી ખેતરમાં હળ જોતર્યા હતા. આધુનિક સમયમાં ટ્રેક્ટરનો ઉપયોગ વધ્યો હોવા છતાં ખેડૂતોએ પરંપરાગત રીતે બળદ દ્વારા હળોતરા કર્યા હતા. ખેડૂતોએ લાકડાના હળને કુમકુમ તિલક કર્યું હતું. કંસાર જમીને સામૂહિક રીતે ખેતરમાં ગયા હતા. તે તેમણે ઘઉં, મકાઈ, બાજરી, મઠ અને મગ જેવા સાત ધાન્યનું વાવેતર કર્યું હતું. ગત વર્ષે પાકના યોગ્ય ભાવ ન મળવાની નિરાશા છતાં ખેડૂતોએ ઉત્સાહપૂર્વક નવા વર્ષની શરૂઆત કરી છે. તેમણે આગામી વર્ષનું ખેતી આયોજન, વાવેતર યોજના અને મજૂરીના હિસાબ કિતાબ પણ કર્યા હતા. અખાત્રીજના પવિત્ર દિવસે ખેડૂતોએ ધરતી માતાનું પૂજન કરી વર્ષો જૂની પરંપરાને જાળવી રાખી હતી. TV 18 news Gujarati, Modasa.